રાજકોટ: સિવિલ હોસ્પિટલની ઘોર બેદરકારી દર્શાવતી વધુ એક ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર સામાકાંઠા વિસ્તારમાં રહેતી એક સગર્ભા 2 દિવસ પૂર્વે પેટમાં દુખાવો પડતા ગુંદાવાડી ખાતે આવેલી પદમકુંવરબા સરકારી હોસ્પિટલે સવારે 10 વાગ્યે ગયા હતા, જ્યાં ફરજ પરના તબીબે સોનોગ્રાફી સહિતના રિપોર્ટ કરાવી નિદાન કરતા પેટમાં બાળક મૃત હોવાનું સામે આવતા તેણીને સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવી હતી, જેને પગલે બપોરે 12 વાગ્યે તેણી સિવિલ હોસ્પિટલે પહોંચ્યા બાદ તેમના પરિવારજનોએ પેટમાં બાળકનું મૃત્યુ થયું હોવાનું જણાવી ગુંદાવાડીની હોસ્પિટલના તબીબે લખી આપેલી હિસ્ટ્રી બતાવી હતી. આટલી ગંભીર પરિસ્થિતિમાં ઇમરજન્સીમાં ઓપરેશન કરી મૃત બાળકને બહાર કાઢવાને બદલે સાંજે 7 વાગે મહિલાનું ઓપરેશન કરવામાં આવ્યું. દરમિયાન 7 કલાક સુધી સગર્ભાએ મૃત બાળકને પેટમાં રાખીને રાહ જોવી પડી હતી. આ દરમિયાન બાળકનું ઝેર ફેલાય તો તેના જીવને પણ જોખમ હોવાનું પરિવારજનોએ જણાવ્યું હતું, પરંતુ અહીં 4 વાગે મેડમ આવશે અને તે ઓપરેશન કરશે તેમ કહીને છેક 7 વાગે ઓપરેશન કરવામાં આવ્યું હતું. ત્યારે આવી ગંભીર બેદરકારી દાખવનારા ફરજ પરના તબીબ સામે દાખલારૂપ કાર્યવાહી થવી જરૂરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24.